આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદ માં આપ સૌનું સ્વાગત છે શાંતિપ્રિય ગુજરાતમાં જ્યારે ખેડૂતો ખૂબ પરેશાન થયા ખેડૂતોને વિવિધ રીતે એપીએમસી માં ભાજપના નેતાઓએ જે કબજો કરીને કરડાના નામે કડના નામે લૂંટવાનું ચાલુ કર્યું ત્યારે મેં અમારી બહુ ખેડૂતોની ફરિયાદોના પગલે અમારા કિસાન વિંગના પ્રદેશ અધ્યક્ષ રાજુ બોટાદ બોટાદ જવાનું કહ્યું ગયા પહોંચ્યા અને જોયું હશે કે હજારો ખેડૂતો ત્યાં જે ભાજપના નેતા દ્વારા સંચાલિત બોટાદ એપીએમસી માં ભેગા થયા હજારો ખેડૂતો એક જ માંગ કરી રહ્યા હતા કે કડદા સિસ્ટમ બંધ કરો અમારી લૂંટ બંધ કરો એક બાજુ ભાવ મળતા નથી એમએસપી મળતી નથી ખેડૂતોને કપાસનો અત્યારે પડતર સોળસો રૂપિયા પડે છે અને એની સામે બારસો સાડા બારસો રૂપિયામાં વેપારીઓ ત્યાં માલ ખરીદે અને અડધો થોડો ઘણો માલ હજી જોખાવાનું થયું હોય તો પછી તરત જ એમ કે આ પાણી વાળું છે આ માલ ક્વોલિટી સારી નથી એ બાને ફરીથી બસો અઢીસો રૂપિયા ભાવ ઓછો આપે અને કડદા કરે જેના વિરુદ્ધમાં ભાજપના નેતાઓએ પણ ઉતરવું જોઈતું હતું ભાજપના નેતાઓએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના ધારાસભ્ય સાંસદોએ પણ વિરોધ કરવો જોઈતો હતો ભાજપના મંત્રીઓએ પણ આદેશ કરવા જોઈતો તો પણ અપેક્ષા જ નથી ભાજપ પાસે કોઈ અપેક્ષા રહી નથી ત્યારે તમામ ખેડૂતો એક આમ આદમી પાર્ટી જે રાષ્ટ્રીય પાર્ટી છે છેલ્લા દસ અગિયાર બાર વર્ષમાં આટલી મોટી હજારો પાર્ટીઓમાંથી ત્રીજા નંબરની રાષ્ટ્રીય પાર્ટી છે ત્યારે એમની ઉપર ખેડૂતોએ વિશ્વાસ મૂક્યો ઉમેદ રાખી અને અમે ખેડૂતોની માંગના પગલે

કે તમે પોલીસને ઉતારી દીધો આજે પોલીસને ઢગલા બાદ લૂંટ થાય છે હત્યા થાય છે ચોરી થાય છે તપાસો બધું બંધ કરાવી દીધું તમારે કશું નથી કરવાનું માત્ર ને માત્ર તમે ખેડૂતોને મારવાનું અને આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ પોલીસ લાગી જાય તમામ પોલીસ અત્યારે ગુજરાતની આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ લાગી ગઈ છે શું થઈ રહ્યું છે ગુજરાત આવું ગુજરાતની કલ્પના અને આનાથી પણ હાલત ખરાબ ત્યારે થઈ કે જ્યારે ખેડૂતોએ ડિમાન્ડ કરી ડિમાન્ડ માની નહીં

એ ગામના લોકોએ ડિમાન્ડ કરી કે ભાઈ અહીંયા આપણે ભેગા થઈ ગામમાં તો બધા ભેગા થઈ શકે છે ખેડૂતોના પ્રશ્ને તો ખેડૂતોના બહુ પ્રશ્ને હળદર ગામમાં ભેગા થયા ત્યાં અમારા રાજુ કરપડાજી પહોંચ્યા દુઃખ સાથે કહેવું પડે કે ભાજપે આવી ચાલ કરવાની જરૂર નહોતી આજે અમને રાત્રે ઊંઘ નથી આવી આ શાંતિપ્રિય ગુજરાતમાં તમે ખેડૂતોને આટલી બરબડતાથી માર્યા

અને પથ્થરબાજી શરૂ થયા પછી પોલીસ ઢગલા બનતે આવી જાય છે અને પોલીસ પણ લાઠીચાર્જ ભાજપના ઈશારે જે ગામ ઉપર જે કબજો કર્યો છે ઈશ્વર જુએ છે ભગવાન જુએ છે આ રીતે ક્યારેય અંગ્રેજો બસો વર્ષ શાસન કર્યું પણ ક્યારેય ગામ ઉપર આખા કબજા કરીને ગામના ગામ ઉપર તમે જો મીડિયા વાળાને મૂક્યા નહીં પત્રકારો બહેનોની ને ઉપાડી ગયા બહેનો અટકાયો તો કરી જેથી કરીને કોઈ વિડીયો બનાવી ન શકે આના માટે તમને ગુજરાતમાં સત્તા ખેડૂતો પ્રજાએ આપી છે આપણા રૂવાટા ઉભા અત્યારે એનાથી પણ બરબરતાની વાત આ મુખ્યમંત્રી છે મુખ્યમંત્રી આવા મુખ્યમંત્રી જોયા નથી હું કરીશ કે આવા નવા મુખ્યમંત્રીઓને મારે કોઈ જરૂર નથી ગૃહમંત્રી મુખ્યમંત્રીઓ શું કરે છે એના પ્રદેશ અધ્યક્ષ મીઠાઈઓ વેચે છે એક બાજુ ખેડૂતો ઉપર બરબરતા પૂર્વક તમે આ હુમલાઓ કરાવડાવો છો એને ઉશ્કેરો છો અને ઉપરથી એ આદમી પાર્ટીને ઉપર આરોપ મૂકે છે ભાઈ પોલીસ તમારી આખા નેતાઓ તમારા એપીએમસી ઉપર કબજો તમારા અને આ આ આ આપણો આરોપ આદમી પાર્ટી ઉપર અને અમારે અમારા લોકોની તમે ધરપકડો કરી લીધી છે અમે તો કે નીકળી નથી શક્યા આનાથી પણ બરબરતાની વાત જુઓ તમે ગહા માકામાંથી મેં સાંભળ્યું છે હજી સુધી એફઆઈઆર ની કોપી નથી આવી 250 જેટલા યુવાનોની મહિલાઓની બહેનોની ધરપકડો કરી છે એને પાણી સુધા આપવામાં નથી આવ્યું ખાવામાં નથી આપ્યો સંપર્ક અત્યારે મારો નથી થયો હમણાં હું તપાસ કરી રહ્યો હતો જયારે ચાલુ રસ્તામાં હતો ત્યારે એમને માનવ અધિકારના જે હકો મળે છે આપણા એનાથી પણ વંચિત રાખી દેવામાં આવ્યું છે ગામને જાણે દુશ્મન બનાવી દીધો છે આ હદે તમે અત્યાચાર કરશો આખા ગુજરાતમાં ભાજપની જે આ નિમ્ન કક્ષાની નીતિથી ગુજરાતમાં રોષ છે અને અમે એટલાથી અટકવાના નથી તમે ચાહે જેટલા પણ ધરપકડો કરો પોલીસને ઉતારો પોલીસને પણ મારે કેવું છે કે તમે ભાજપના હિસાબે ક્યાં સુધી કરશો તમારા તમારા સંતાનો તમને ઠપકો આપશે તમે પણ ખેડૂતના અધિકારા હો છો તમારા માતા પિતા ખેડૂત છે એમણે પેટા પાતા બાંધી અને તમને ભણાવ્યા છે તમને એટલા માટે ભણાવ્યા કે તમે તમે ભાજપની ગુલામી કરો આજે અંગ્રેજોની જેમ જેમ અંગ્રેજમાં આપણે કેટલાક લોકો રૂપિયાની લાલચે ગુલામી કરતા થાય એમ પોલીસવાળા ગુલામી કરે છે આમ આદમી પાર્ટીની સાથે હજારો પોલીસ કર્મચારીઓ ગામડે ગામડે ગોઠવી દીધા જ બધા શું ભાયા શું જરૂર છે તમને આવું બધું કરવાની આનાથી મોટી વાત અમે અહીંયાથી અટકવાના નથી આજે હું જાહેરાત કરું છું આમ આદમી પાર્ટી આ માત્ર બોટાદ કડદા માટે નહીં સારું થયું ભાજપની અણાવડતના કારણે આ મુદ્દો મોટો બન્યો પણ આ જે હિંસા થઈ છે એને કોઈ પણ ભોગે આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા તરીકે અધ્યક્ષ તરીકે કે ગુજરાતના નાગરિક તરીકે સ્વીકાર્ય નથી હિંસા કોઈપણ જગ્યાએ છે એ સ્વીકાર્ય નથી જે પણ હિંસામાં જવાબદાર હશે એની સામે પગલા લેવા જોઈએ હું જાહેરાત એ કરું છું કે માત્ર હવે એક એપીએમસી નહીં ગુજરાતમાં ચારસો થી વધુ નાની મોટી એપીએમસીઓ છે મંડી માર્કેટો છે આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે સો જેટલી ટીમો આગામી સમયમાં અમે બનાવીશું સાથે સાથે હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે તમે તમારી એપીએમસી માં જ્યાં લૂંટ ચાલતી હોય ત્યાં ગડબડો ચાલતી હોય ત્યાં તમને માની લો કે લાગતું હોય કે આજે આ કડના નામે મગફળી પાંચસો સાતસો ગ્રામ કાપી લે છે હજાર પાંચ પાંચ હજાર રૂપિયા તમને લાંચ લેતા હોય તો એના માટે આજે નંબર જાહેર કરીશું પણ એ પહેલા જે ખેડૂતો ઉપર ગરીબો ઉપર ગામ લોકો ઉપર ભાજપના ઇશારે જે હુમલા થયા છે અત્યાચાર થયા છે એ હળદળ ગામના સપોર્ટમાં આજે અમે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ કાળી પટ્ટી બાંધીને કાળા દિવસ તરીકે ઉજવણી કરી છે અમે શાંતિપ્રિય ગુજરાતમાં ક્યારેય અશાંતિ ઈચ્છતા નથી પણ ભાજપ એ ના ભૂલે કે તમારી સરકાર બદલતાની સાથે જેણે જેણે ફોન કર્યા છે પોલીસને જેણે જેણે આ ઉશ્કેરવાના ધંધા કર્યા છે એમની બે વર્ષ પછી પણ તપાસો ખુલશે આજે કદાચ તમારી સરકાર છે આજ ખેડૂતોએ તમને સોંપી હતી સરકાર કોંગ્રેસે જ્યારે ગોળીબાર કરી ત્યારે ફરીથી એ જ સમયે તમે કોંગ્રેસની જેમ જ અત્યારે ખેડૂતો ઉપર ગોળીબારો કરી રહ્યા છો આંસુ ટીયર ગેસના આંસુ છોડે છે લોકોને ઉશ્કેરે છે આ બધું ગુજરાતને સ્વીકાર્ય નથી સરકાર બદલતા વાર નહીં લાગે અમે એક નંબર જાહેર કરીશું આ નંબર આમ આદમી પાર્ટી હેલ્પલાઇન નંબર છે હું અમારા નેતા શ્રીલોને પણ આ હેલ્પલાઇન નંબર છે તમામ ખેડૂતોને મારી વિનંતી છે જ્યાં પણ માલ વેચવા જાઓ તમને તમને લાગે કે અહીંયા ગડબડ થાય છે તમને લાગે કે અહીંયા લાંચ લેવાય છે તમને લાગે કે અહીંયા ભાજપના ત્રાસ કરે છે તમે આ મોબાઈલ નંબર ઉપર મિસકોલ મારજો આ મોબાઈલ નંબર ઉપર મિસકોલ મારશો અમારી ટીમ તમારે ત્યાં આવશે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી ખેડૂત માટે આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક ખેડૂતો ગરીબો વંચિતો શોષિતો માટે જેલથી અમે ડરવાના નથી અમે જેલથી નથી ડરવાના અમે ગોળી ખાવા પણ તમારા માટે તૈયાર છીએ બધા ખેડૂતો મારી વિનંતી છે અને આ ખેડૂતો માટે અમે કરી રહ્યા છીએ કોઈ રાજનીતિક કાર્યક્રમ નથી બોટાદમાં પણ કોઈ રાજનીતિક કાર્યક્રમ નહોતો બોટાદમાં પણ જે હતો એ પણ ખેડૂતો સાથેની મિટિંગ હતી પંચાયત હતી અહીંયા પણ ખેડૂત પંચાયતનું મેં કીધું તો એલાન કર્યું હતું બોટાદ મંજૂરી ના મળી ના ગયા અમને ન જવા દીધા તો હળદર ગામના લોકો કીધું અહીંયા અમને મળી લ્યો અને મળવામાં પણ જે તમે લોકોને ઉશ્કેરીને કેટલાક બુટલેગરો મેં સાંભળ્યું છે એના થ્રુ પથ્થરબાજી કરાવીને જે ખેલ કર્યા છે ભગવાન જુએ છે તમારી કદાચ સરકાર છે તમે બધું છુપાવડાવી લેશો ઈશ્વર ક્યારે કોઈને માફ નથી કરતો અને આ કાળા દિવસ તરીકે ગુજરાતમાં ઉજવણી થશે સમજી લેજો તમે આજે ગુજરાતની આશા અપેક્ષા ઉપર ભાજપે દાટ વાળી દીધો છે ખરી ઉતરતી નથી ભાજપ એટલે મારી આપ સૌને વિનંતી છે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે કે આપણે ક્યારેય હિંસાના રસ્તે જાવું નહીં ગમે તેટલા લોકો ગમે એ લોકો ઉશ્કેરશે પાંચ લોકો આવશે ભાજપ પર આ કરશે આપણે ઉશ્કેરવાનો નહીં ઉશ્કેરાવવાનો નહીં આપણે કોઈ દિવસ તોડફોડમાં જવું નહીં આંદોલન ત્યારે જ સફળ થાય છે જ્યારે શાંતિપ્રિય હોય છે આંદોલનમાં ઘુસપેટિયા ઘુસતા જ હોય છે અને ગઈકાલે પણ જે ચાલે એ લોકોએ કરવામાં આવી અને એટલે જ મારી અટકાયત કરી દેવામાં આવી કે જેથી કરીને અમે પહોંચી ન શકીએ અમે પહોંચીએ નહીં એટલે મેનેજ કદાચ સવાબ ઓછું થાય પણ આ વાત સાથે ગુજરાતની જનતા સહમત થશે કે આ ખેડૂતોની લડાઈ છે હું ભાજપના નેતાઓને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં જડે જડે ખેડૂતના મત જોઈએ છે હું ભાજપના મંત્રીઓને સાંસદોને પણ અપીલ કરું છું આવો ખેડૂતોના સમર્થનમાં તમે પણ નિવેદન કરો ખેડૂતોના સમર્થનમાં અને ખેડૂતોના પ્રશ્નો છે અમારા કોઈના પ્રશ્નો નથી અમારા ઘરના કોઈ પ્રશ્નો નથી અને ખેડૂતોના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટીની સુદાન ગઢવી જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી લડતા રહેશું તમારામાં જેટલી તાકાત હોય જેટલી કલમો લગાડવી હોય જેટલી પોલીસ લગાડવી હોય તો લગાડી દેજો અમે ખેડૂતો માટે આર અને પારની લડાઈમાં લડી લડવા માટે નીકળ્યા છીએ અને તમામ એપીએમસીઓમાં કડદા અને કે કડકાન થાય છે અને હજી પણ ટેકાના ભાવે જે તમે ગડબડી કરવાના છો એક પણ ભાજપના નેતાને કહું છું ટેકાના તમે જે કોન્ટ્રાક્ટ લો છો તમે સમજી વિચારીને લેજો

મને એ જ લાગે છે કે ભાજપ ખેડૂતો માટે લડનારા તમામ લોકોને જેલમાં નાખવાની પહેરવી કરી રહ્યા છે આજે રાજુ કરપડા પ્રવીણ રામ સહિત નેતાઓ અમારા પહોંચ્યા તો એમાં ગુનો શું છે શું ખેડૂતો માટે લડવું એ ગુનો છે ખેડૂતો માટે ઊભો રહેવું એ ગુનો છે ખેડૂતોનો અવાજ ઉઠાવવું એ ગુનો છે અને જો ભાજપ અમારા નેતાઓ ઉપર કલમો લગાડશે એફઆઈઆર કરશે તો ચોપન લાખ ખેડૂતો ભાજપનો એક પણ કાર્યક્રમ ગામમાં થવા નહીં વિકાસ યાત્રાઓ ફોક અને ખેડૂતો ક્યારેય ચૂપ નહીં બેસે અમે અમારી ઉપર ભાઈ એફઆઈઆર વાંધો નથી પણ મારે તો એ કેવું છે કે અમને ફાંસી લટકાવો મને એવું મેસેજ મળ્યા છે હળદર ગામના સેંકડો લોકોને છોકરાઓ છોકરીઓને બિચારાઓને

અરે હું એ જ કહું છું ને કે અમે સભા માટે મંજૂરી લઈએ તો પોલીસે ના પાડી કે આજે હું એમ કહું છું કે અમે પછી મંડપ તો તો સ્ટેટ તો હતો નહીં અમે લોકો પછી નક્કી એવું કર્યું કે હડધર ગામમાં પચીસ લોકો છે પચાસ લોકો ભેગા થાય છે આપણે હડદર ગામમાં જઈએ ગામ લોકો કીધું કે અહીંયા આવું અમારી પાસે તો એમાં મને લાગે છે કે તો તો 18000 ગામડાઓ છે 18000 કેમ મજૂરી લેવા જશે બે પાંચ લોકો હતા મોટી સંખ્યામાં લોકો લોકો એકઠા થઈ ગયા છે લોકોનો રોષ છે ભાજપ પ્રત્યેનો ભાજપના કડદા પ્રત્યેનો ભાજપના નેતાઓ પ્રત્યે રોષ હતો એટલે ખબર પડી કે લોકો અહીંયા આવે છે સુદાનભાઈ રાજુભાઈ એટલે લોકો અહીંયા એકઠા થયા પણ અમે શાંતિપૂર્ણતા સભા ચાલુ હતી બધા આવી જોઈ લેજો અને પછડબાજી કરી છે ભાજપના સમર્થિત લોકોએ કરીની માહોલ બગાડ્યો છે અને પોલીસને હુકમ ગર્વીપ કરવામાં આવ્યું છે આ વાત દરેક વખતે ભાજપ આવા આંદોલનો તોડે છે પાટીદાર અનામત આંદોલન વખતે પણ જોઈ લો તમે શું કર્યું હતું ભાજપે ખેલ કર્યા હતા બધાને ખબર છે છત્રી આંદોલન વખતે ભાજપે શું કર્યું હતું બધાને ખબર છે એટલે ખોટા કેશો કરે ખોટા કેશોના કારણે દબાવે કોઈ બહાર ન આવે આ કેસને ભાઈ આ શું કામ કરી છે ભાઈ કે ગુજરાતનો ચોપન લાખ ખેડૂતને મેસેજ આપવા માંગે છે અમારી સામે તમે બોલશો અમારી અમારી સામે ઉઠાવશો બંધ બંધ કરશો કરશો તો તમને પોલીસ થ્રુ અંગ્રેજો જેમ પીડિત કરતા હતા તમને અમે જેલમાં પૂરી દેસુ તમને ધક્કા ખવડાવીશું તમને અમે મારીશું પોલીસ થ્રુ અને એટલા માટે ખેડૂતોને આ મેસેજ આપવા માટે પોલીસ ફરિયાદ કરીશું

દસ હજાર ખેડૂતો ત્યાં ભેગા થયા છે મુખ્યમંત્રીએ કરવાનું શું હતું જો મુખ્યમંત્રી સાચા હોત સારા હોત દાદા ભગવાનમાં હોત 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 તો મુખ્યમંત્રીએ ભગવાન રાજ્ય રજિસ્ટાર ને કે આ એપીએમસી ની તમામ બોડી બરખાસ્ત કરો જે કરદા પડતા કરે છે એને બધાને બહાર કરો એના ઉપર કેશ ચોકો પોલીસ ફરિયાદ કરો અને તમામ એપીએમસી માં

અહંકાર એટલો આવી ગયો કે જેમ રાવણ ને અહંકાર આવ્યું હતું અત્યારે ભાજપના જે મોટા નેતાઓ છે મંત્રીઓ મુખ્યમંત્રીઓ એમાં રાવણ નો આત્મા બેસી ગયો છે